પૃથ્વી પરનો ઈશ્વર એટલે કે ડોક્ટર. જ્યારે કોઈ વ્યક્તિ ખૂબ ગંભીર બીમારીઓથી પીડાતો હોય ત્યારે દરેકને ઈશ્વર જેટલી શ્રદ્ધા ડોક્ટર પર હોય. તેને આશા હોય છે કે ડોક્ટર તેના દુઃખ દૂર કરશે. એક આશા સાથે જતા દુખિયારા માણસને ક્યાં કલ્પના હોય છે કે તેનું દુઃખ દૂર થવાને બદલે વધી જશે. હાલ અવારનવાર આપણે જોઈએ છે કે ડોક્ટરની ઘોર બેદરકારીને લીધે અનેક લોકોના જીવ જાય છે, ત્યારે વધુ એક ઘટના આવી ઘટનાઓમાં ઉમેરાય છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજે ડોક્ટરની નિષ્ઠા અને પ્રામાણિકતા પર એટલે સવાલ થઈ રહ્યા છે કારણ કે બધા જ નહીં પણ અમુક અખતરા કરતા ડોક્ટર જીવલેણ સાબિત થઈ રહ્યા છે. જાણે હોસ્પિટલના નામે પ્રયોગશાળા ખોલી હોય તેમ લોકો પર પ્રયોગ થઈ રહ્યા છે અને હદ તો ત્યાં થાય કે સામાન્ય સર્જરીમાં પૈસાની લાલચે લૂંટ ચલાવવામાં આવે અને પ્રયોગ નિષ્ફળ જતા તેને મૃત ઘોષિત કરી દેવામાં આવે. આવી જ ઘટના બની છે Himatnagar જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલમાં. ગુપ્તાંગના ભાગે સામાન્ય સર્જરી કરાવવા ગયેલા પરિવારને ક્યાં ખબર હતી કે બાળક સર્જરી બાદ સાજું નહીં થાય, પરંતુ તે બાળક છે તે મોતના મોંમાં ધકેલાઈ જશે. પરિવાર બાળકને લઈને સર્જરી માટે ગયો. અડધી કલાકની સર્જરીમાં ડોક્ટરે બે થી ત્રણ કલાક કરી અને મળ્યું શું તો કે બેભાન બાળક. આવી રીતના તો કઈ રીતના ડોક્ટર છે તે કરી શકે? કારણ કે જે પ્રમાણે ડોક્ટર પાસે એક આશા લઈને જતા હોય છે દર્દીઓ, અને જો કોઈ એવી ગંભીર બીમારી હોય ને આવી ઘટનાઓ થાય તો સમજી શકાય, પરંતુ સામાન્ય સર્જરીમાં બાળક છે તે સાજું થવાને બદલે બેભાન થઈ જાય છે. વિગતે ચર્ચા કરીએ તો વાત છે સાબરકાંઠા જિલ્લાના તલોદના જેઠી મુવાડા ગામના પાંચ વર્ષીય બાળકની, જેને આજથી બાવીસ થી ત્રેવીસ દિવસ અગાઉ હિંમતનગરની સિવિલ હોસ્પિટલ ખાતે ગુપ્તાંગના ભાગે સામાન્ય સર્જરી એટલે કે સરકમસીઝર માટે દાખલ કરવામાં આવ્યું હતું. સામાન્ય રીતે ગુપ્તાંગના ભાગે થતી આ સર્જરી માટે પંદર થી ત્રીસ મિનિટનો સમય લાગતો હોય છે અને પરિવારજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે બાળકને નવ તારીખે himatnagar civil હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે સર્જરી માટે અને બે કલાક કરતા પણ વધુ સમય સુધી સર્જરી ચાલે છે અને પરિવાર એક આક્ષેપ કરે છે કે બે કલાક બાદ બાળકની હાલત અચાનક લથડી જતા હાજર તબીબોમાં દોડધામ મચી જાય છે. સાથે જ હસતું ખેલતું જે બાળક છે સર્જરી બાદથી અચાનક બેભાન અવસ્થામાં રહેતા પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલા નામનું જે બાળક છે તે આજ દિન સુધી બેભાન અવસ્થામાં જીવન અને મરણ વચ્ચે સંઘર્ષ કરી રહ્યું છે. બાળકને himatnagar બાદ પરિવારે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યું, જ્યાં હાજર તબીબોએ બાળકને સ્વસ્થ કરવા માટેના અનેકો પ્રયાસ કર્યા છે. જો કે પ્રાથમિક તારણમાં એવું સામે આવ્યું છે કે સિવિલ હોસ્પિટલમાં સામાન્ય સર્જરી બાદ તબીબોની જે બેદરકારી હતી તેને પગલે પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલા નામનું જે બાળક છે આજે કોમામાં છે અને ગંભીર અવસ્થામાં છે. સમગ્ર ઘટનામાં બાળકના માતા, દાદી અને મામા સહિતનાઓની જે પ્રતિક્રિયા આવી છે તેના પર નજર કરીએ અને ત્યારબાદ હોસ્પિટલના ઇન્ચાર્જ અધિક્ષક સિવિલના જે છે પરેશ શિલાદરિયા તેમની પણ પ્રતિક્રિયા આવી છે, તે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
જેઠાજીના મુવાડા મારું ગામ.
મારા બે દીકરા, એમાં નાનું બાળક સાડા સાડા પાંચ વર્ષનું છે, એને થોડીક તકલીફ હતી પેશાબ માટે. તો ડૉક્ટરે એમને કહેલું પહેલાં કે તમે દસ દિવસની દવા લો, તમને આ ઇન્ફેક્શન પૂરું થઈ ગયા એટલે એના પછી હું થોડીક નાની સર્જરી કરીશ, એમાં તમારે અડધો કલાકની અંદર જ તમારું બાળક જેવું હતું તેવું થઈ જશે અને સાંજે તમને રજા મળી જશે. તો એ અર્થે હું અઠવાડિયા પછી તેને હોસ્પિટલમાં લાવી અને બે દિવસ અમે દાખલ રાખ્યા. સોમવારના દિવસે દાખલ થઈ, બુધવારના દિવસે સવારે નવ ને અઢાર કલાકે એને ઓપરેશન થિયેટરમાં હું મારા મારા સગા હાથે મૂકીને આવી અને નવ ને પાંત્રીસ મિનિટે ડૉક્ટરે મને કહી દીધું કે તમારા બાબાની સર્જરી થઈ ગઈ છે. તો મેં જ્યારે કહ્યું કે બહાર લાવો, તો એ લોકોએ કહ્યું કે ડ્રેસિંગ ચાલુ છે અને દોઢ કલાકની અંદર એ બહાર લાયા અને ત્યારથી જ એ વેન્ટી ઉપર હતો. અને એની આવી પરિસ્થિતિ માટે મેં પૂછ્યું કે આ શાના કારણે થયું, શું થયું, તો એમણે કોઈ સીધી રીતે મને જવાબ ના આપ્યો અને એમણે કહ્યું કે ચાર કલાક તમારા બાળક માટે રિસ્કી છે. તો મેં ચાર કલાક માટે રાહ જોઈ, પીઆઈસીયુમાં લઈ ગયા, ત્યાં પણ તેને આ બધી સારવાર ચાલુ જ હતી. તે દરમિયાન પણ ખેંચો આવવાની ચાલુ જ હતી, તો પણ એમને અંધારામાં રાખ્યા મને અને એવું કહ્યું નહીં કે અમારા હાથમાં કંઈ નથી, તમે એને આગળ લઈ જાઓ, એવું કોઈ પણ વાતની ચોખવટ મને કરવામાં ના આવી અને એમના ભરોસે હું બેસી રહી ત્યાં. અને આ ડૉક્ટરે મને કોઈ પણ સાચી સલાહ આપી નથી. આ સિવિલના સર્જન ડૉક્ટરોને કે જેને આની સર્જરી કરી, જેને એનેસ્થેસિયાનો ડોઝ આપ્યો, એ બધાને જવાબદાર હું ગણું છું. અને મારા બાળકની આ હાલત આજે એમના કારણે છે. તે મારી સિવિલને અને આરોગ્ય મંત્રાલયને પણ મારી અપીલ છે કે મારા બાળકની સાથે જે થયું એ આવનાર ભવિષ્યમાં કોઈના બાળક સાથે ન થાય એટલા માટે આ ડૉક્ટરોની કડકમાં કડક સજા થવી જોઈએ અને એમનું પ્રેક્ટિસ લાયસન્સ રદ કરાવવું જોઈએ, એ મારી ખાસ અપીલ છે.
કેટલા દિવસથી આ પ્રકારની સમસ્યા?
આઠ તારીખે આનું ઓપરેશન થયું હતું અને આજે બાવીસ ત્રેવીસ દિવસ થઈ ગયા, છતાં પણ એની આ પરિસ્થિતિ છે. એ આંખ ઉપર કરીને જોતો નથી. ત્રણ ત્રણ કલાકે મારે એને ફીડિંગ આપવું પડે છે, એ પણ એકદમ લિક્વિડ. આખી રાત અને દિવસે મારે આ મશીનની સામે બેસી રહેવું પડે છે અને એ રાહ જોઈ રહી છું કે ક્યારે મારો દીકરો જોવે મારી સામે અને મને ઓળખે. એ પણ કોઈ વાતની ગેરંટી નથી કે જોશે કે નહીં જોવે, ઓળખશે કે નહીં ઓળખે, ક્યારે ઊભો થશે એ પણ કોઈ ડૉક્ટર ગેરંટી લેતું નથી.
નહીં આવડતું. મારો સૈયો, મારા તો જોઈએ, મારા બે સૈયા છે, એમાં મારો એક સૈયાને તો એ ઊંઘાડી દીધો છે લોકે. મારા સૈયાને બે બાળક, એમાં એક બાળક મારું કઈ પાંચ મિનિટ માટે લઈ ગયો તો દવાખાનામાં, અને મારો સૈયો તો બોલતોય નહીં કે ચાલતોય નહીં. એ જમાને છે ને કડક સજા જોઈએ મારે, બીજું કોઈ નહીં જોઈતું. કીધું એ જમાને કડક સજા જોઈએ મારે.
અત્યારે દસમા મહિનાની છ તારીખે મારા ભાણેને સિવિલની અંદર ત્યાં આગળ એડમિટ કર્યો. તો પહેલાં બતાવવા ગયા હતા દસ દિવસ પહેલાં, તો ડૉક્ટરને એમ કીધું કે માઇનર સર્જરી છે અને લગભગ દસેક મિનિટનું ઓપરેશન છે, એ ક્લિયર થઈ જશે, કોઈ મોટું ઓપરેશન નથી. અમે ત્યાં આગળ એડમિટ કર્યો ડૉક્ટરના કહેવા પ્રમાણે. દસ દિવસ પછી અમે ત્યાં આગળ લઈને ગયા તો છ તારીખે એડમિટ કર્યો, સાતના સાત તારીખે રિપોર્ટ કર્યા. રિપોર્ટ કર્યા પછી આઠ તારીખે એમને સર્જરી માટે લઈ ગયા. તો દસેક મિનિટ, પંદર મિનિટ, વધારે વધારે વીસ મિનિટ ઓપરેશન હતું, તો કલાક દોઢ કલાક જેવું થઈ ગયું, પણ અમને કંઈ માહિતી મળી નહીં. પછી પાછળથી એવું જાણવા મળ્યું કે કંઈક ક્રિટિકલ છે. તો પછી એના પછી અમને અંદર શું છે ને શું થયું શું નહીં એ કંઈ જાણ છે નહીં. પણ અત્યારે ત્યાંથી જે ઓપરેશન થયું એના પછી લગભગ ચોવીસ કલાક સુધી અમે ત્યાં આગળ રાખ્યો. ત્યાં આગળ પરિસ્થિતિ એની બહુ જ ગંભીર હતી, કારણ કે સિવિલની અંદર ત્યાં કોઈક બાળકોના જે ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ, હાર્ટ સ્પેશિયાલિસ્ટ છે એ બી ઉપલબ્ધ નહોતા, અને જો બાળકોના ત્યાં આગળ બ્રેન સ્પેશિયાલિસ્ટ આવે છે એ બી ઉપલબ્ધ નહોતા. અને એના તકલીફ વધુ હોય, કારણ કે પથારીની અંદર બી ઉછળતો હતો. મેં જોયું બીજા દિવસે સવારે એને ખેંચ આવી, એ વખતે બી એનો બહુ મોટો પ્રોબ્લેમ થયો અને એ વખતે હું ત્યાં પ્રેઝન્ટ હતો. મને એવું લાગ્યું કે હવે અહીંયા જે સારવાર થઈ રહી છે તે યોગ્ય નથી, કારણ કે હું જોયું ત્યાં આગળ કે હવે લગભગ લગભગ આના છેલ્લા શ્વાસ ચાલી રહ્યા છે. પછી ડિસિઝન લઈને ત્યાંથી અમે અમદાવાદ રેફર કરવા માટેનો પ્રોસેસ કર્યો અને અમદાવાદ પ્રાઇવેટ હોસ્પિટલનીથી ત્યાંથી ડૉક્ટરો આવ્યા, એમનો સ્ટાફ આવ્યો. મેં વાયટી ત્યાં આગળથી વેન્ટી વાન મંગાવી, વેન્ટી વાનની અંદર ત્યાં સુવિધા આપતા આપતા અમદાવાદ સુધી પહોંચાડ્યા. હવે ત્યાંથી મળીને આજ સુધી લગભગ પચીસ દિવસ થયા. અત્યારે હાલ એની પરિસ્થિતિ એટલી ગંભીર છે કે એક ક્વોલિટીનો તમે કોમામાં કહી શકો છો. એને કોઈ હલનચલન નથી બોડીનું, ખાલી આંખની પાંપણ ફફડે, બાકી ના બોલવું, ખાવું પીવું કશું જ નહીં. નાકની અંદર એની એક પાઇપ લગાવેલી છે, ત્યાંથી જ અમે એને ખવડાવવા માટે જ્યુસ બૂસ જે ડૉક્ટરે કીધું છે એ પ્રમાણે કરીએ છીએ. દવા ચાલુ છે. પાંચથી છ લાખ રૂપિયા અમે ખર્ચો કરી નાખ્યો. કોઈ ડૉક્ટર કહેતો નથી કે એ ક્યારે ઠીક થશે થશે કે નહીં થાય. તો અત્યારે આ સિવિલ પ્રશાસનની એ ઘોર બેદરકારી છે. અને જો આ જ રીતના બેદરકારી થતી હોય તો સિવિલ ઊભી કરવાની કોઈ જ જરૂર નથી. અત્યારે એક ગરીબ વર્ગ છે, સિત્તેરથી એંસી ટકા ગરીબ વર્ગ ત્યાં આગળ એક વિશ્વાસથી જાય છે, અને જો ડૉક્ટરો આ રીતના એમનો વિશ્વાસઘાત કરતા હોય તો આવનારા દિવસો બહુ ગંભીર લેશે. અને અત્યારે હાલ મારા ભાણાની જે પરિસ્થિતિ છે એમાં કોઈ બી પરિવર્તન, કોઈ બી ખરાબ થશે તો એની જવાબદાર સરકાર અને સિવિલ પ્રશાસન હશે. અત્યારે આ મારા સમાજની અંદર રોષ છે, બધાની અંદર રોષ છે. અમે ધ્યાન રાખી રહ્યા છે કે સરકારશ્રી, આરોગ્ય મંત્રાલય એ ડૉક્ટરોના ભ્રષ્ટ ડૉક્ટરો ઉપર શું કાર્યવાહી કરી રહી છે. નહીં તો આવનારા દિવસોની અંદર આ એક મોટા પાયે એક આંદોલનનું રૂપ લેશે અને જે કંઈ બી થશે એની જવાબદાર પ્રોપરલી આરોગ્ય મંત્રાલય, સિવિલ પ્રશાસન રહેશે. અમે દરેક જગ્યાએ દરખાસ્ત કરી છે, દરેક જગ્યાએ એપ્લિકેશન આપેલી છે, પ્રશાસનની એપ્લિકેશન કરી છે, એસપી ઓફિસે જાણ કરેલી છે, civil hospital, civil Asarwa, Gandhinagar આરોગ્ય મંત્રાલય, દરેક જગ્યાએ અમે અમારી અરજીઓ મોકલેલી છે. અને અમારું કહેવું એટલું જ થાય છે કે જલ્દીથી જલ્દી આ જે ભ્રષ્ટ ડૉક્ટરો છે જેના લીધે આ થયું છે, નાના બાળકો પ્રત્યે એમને શું કર્યું શું નહીં એમને ખ્યાલ નથી, પણ ઘોર બેદરકારી દાખવી છે તો એનું નિરાકરણ નહીં આવે. જો શોર્ટ ટાઈમની અંદર નિરાકરણ નહીં આવે તો આવનાર દિવસોની અંદર ઉગ્ર આંદોલન થશે, એની જવાબદાર પ્રશાસન, સિવિલ પ્રશાસન થશે.
નમસ્કાર. તારીખ છ દસ પચીસના રોજ સવારે દર્દી હર્ષરાજસિંહ દિવાનસિંહ ઝાલા, ઉંમર વર્ષ ચાર, અત્રેની હોસ્પિટલ ખાતે ચામડીની ખુલતી ન હોવાની, એટલે ફાઇમોસિસ જેને કહેવામાં આવતું, એટલે સુન્નતના ઓપરેશન માટે અત્રે સર્જરી વિભાગમાં દાખલ કરવામાં આવેલું હતું. અને તારીખ સાત છના સાત દસના પચીસના રોજ ઓપરેશન માટેના રિપોર્ટ કરવાના છે, ફિટનેસ માટેના, એ આપણે સાત દસે કરાવ્યા હતા. એના પછી તારીખ આઠ દસ પચીસના રોજ સવારે એમનું ઓપરેશન કરવામાં આવેલું હતું.
ઓપરેશન દરમિયાન જે બાળક હતું તે સ્વસ્થ હતું ને ઓપરેશન બાદ બાળકની તબિયત લથડી છે અને તે બેભાન અવસ્થામાં છે આજ દિન સુધી, એ બાબતે શું કહેશો?
એટલે આ બાબતની જ્યારે અત્રેની સંસ્થાને જાણ થતાં જે તે વિભાગ સર્જરી તેમજ એનેસ્થેસિયા વિભાગના એચઓડીને આપણે સંપર્ક કરેલો અને બાબતનો ખુલાસાની પૂછવા આપણે જાણ કરી હતી. તો એમના જણાવ્યા પ્રમાણે એવું કહેવામાં આવે છે કે ઓપરેશન દરમિયાન કે દર્દીના ધબકારા, બ્લડ પ્રેશર, એસપીઓ ટુ આ બધું સામાન્ય રહ્યા હતા અને સર્જરી પૂર્ણ થયા ગયા પછી જ્યારે ડ્રેસિંગ કરવાનું ચાલુ કરવામાં આવ્યું ત્યારે અચાનક જ જે હૃદયના ધબકારા છે એ ઓછા થવા લાગ્યા હતા અને ઓક્સિજનનું પ્રમાણ ઘટવા લાગ્યું હતું અને શ્વાસોશ્વાસની તકલીફ દર્દીને થવા લાગી હતી. તો એના સંધાને વિભાગના વડાનું એવું કહેવું છે કે આ એનેસ્થેશિયા જે જનરલ અથવા લોકલ એનેસ્થેશિયાની એક એક જાણીતી આડઅસર ઓપરેશનના ભાગરૂપે થતી હોય છે અને જેથી આ કેસની અંદર એવું કે પોઈન્ટ ચારથી વન પોઈન્ટ સિક્સ પ્રતિ દસ હજારમાં પીડિયાટ્રિક દર્દીમાં આ કેસ આવા કોઈકને આ પ્રકારની કોમ્પ્લિકેશન સર્જરી દરમિયાન એનેસ્થેશિયાનું થતું હોય છે, એમનું એવું કહેવું છે. બીજી વસ્તુ કે જ્યારે પણ આ પ્રકારની જાણ થઈ તો તરત જ ઇમરજન્સી સારવાર દર્દીને આપેલ હતી અને દર્દીને સ્ટેબલ કરેલ હતા અહીંયા આગળ.
સાહેબ, જે પ્રમાણે બાળકની સર્જરી બાદ તેને હોશમાં નથી આવ્યો અને વીસ દિવસ જેટલો સમય વીત્યો છે, જવાબદારો સામે કયા પ્રકારની નોટિસ કે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
હમ અને જવાબદારોને સામેથી આપણે ખુલાસો માગેલો છે. અને બીજી વસ્તુ, જે ડૉક્ટર્સ છે એમના દ્વારા એવું નિવેદન આપવામાં આવેલું હોય છે કે આ એક એનેસ્થેશિયાની કોમ્પ્લિકેશન થતું હોય છે જે પ્રતિ દસ હજાર વ્યક્તિ એકને આ કોમ્પ્લિકેશન આ થતું હોય છે. વધુમાં આ દર્દી જ્યારે અહીંયા હતું ત્યારે એમણે પેશન્ટને સ્ટેબલ કરી અને જરૂરી સારવાર જે ઇમરજન્સીમાં જાણે એ યોગ્ય સારવાર તો અત્યારના ડૉક્ટર અન્ય ટીમ દ્વારા તો એમને આપવામાં આવેલી જ છે.
સર, આપ જે સર્જરી છે એ કયા પ્રકારની સર્જરી છે અને અગાઉ કોઈ આવી ઘટના બનેલી છે આપ?
ના, અગાઉ આવી કોઈ ઘટના બનેલી નથી. આ એક માઇનર ઓપરેશન છે, જે સરકમસિઝનનું ઓપરેશન છે, એક જ માઇનર ઓપરેશન ગણાતું હોય છે અને અગાઉ આવી કોઈ પ્રકાર પ્રકારની કોમ્પ્લિકેશન થયેલ નથી.
આ પ્રકારની અંદર આ પ્રકારની સર્જરીમાં કયા પ્રકારની સારવાર આપવામાં આવતી હોય છે?
આ પ્રકારની સારવારની અંદર કે ઇમરજન્સીમાં જ્યારે કે હૃદયના ધબકારા ઘટી જવા, શ્વાસોશ્વાસની તકલીફ થવી, તો પેશન્ટને રિવાઈવ કરવાનું હોય છે અને બીજું વેન્ટિલેટર સપોર્ટ જે હોય એ આપણે આપતા હોઈએ છીએ. એટલે દર્દીના જે સાઇન સિમ્ટમ હોય એ પ્રમાણે જે જરૂરી સારવાર એ આપણા મેડિકલ કોલેજમાં આપવામાં આવે છે.
અહીંયાથી સાહેબ, બાળકને જ્યારે લઈ ગયા એમના પેરેન્ટ્સ, તો એના વેન્ટી ઉપર ત્યાં રાખવામાં આવ્યો હતો. આપે કીધું કે અહીંયાથી સ્વસ્થ હતું, તો બાળકના કયા કારણોસર આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હશે?
એ વિષયનું જે નિષ્ણાત છે એ જ આના પર કહી શકશે, પરંતુ જે દર્દીની પરિસ્થિતિ હતી તો એ એ પરિસ્થિતિ મુજબ આપણે એને ઇમરજન્સી સારવાર પણ આપી હતી અને આપણે બી અહીંયા વેન્ટિલેશન આપણે સપોર્ટ તો આપણે આપીએ જ છીએ, પરંતુ દર્દીના સગા દ્વારા જ એમને અન્યત્ર લઈ જવાની રિક્વેસ્ટ કરી હોવાથી એમને આપણે એ લઈ ગયા હતા. બાકી તો આપણે અહીંયા પણ એ જ પ્રકારની સારવાર આપણે હોસ્પિટલમાં અવેલેબલ છે અને આપણે આપીએ જ છીએ.
સિવિલ હોસ્પિટલની લાપરવાહીના આક્ષેપ વચ્ચે સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જે લૂલો બચાવ કર્યો છે. જે પ્રમાણે તેમણે આખી વાત કરી તે પ્રમાણેથી તેમણે પછી સ્વીકાર્યું પણ છે કે જે પ્રમાણે બાળકની તબિયત લથડી છે, સર્જરી બાદ લથડી છે, તેવામાં સરકારી હોસ્પિટલમાં સારવાર દરમિયાન થયેલ લાપરવાહી સામે કાર્યવાહી કરવાને બદલે જવાબદાર તબીબોને છાવરી રહ્યા હોવાના પરિવાર આક્ષેપ કરી રહ્યા છે. સમગ્ર મામલે પીડિત પરિવારને ન્યાય અપાવવાની બદલે અધિક્ષક સાથી કર્મીઓના બચાવમાંથી બહાર આવે તો આવનારા સમયમાં આવી કોઈ સૌથી મોટી ભૂલને પગલે કોઈ નિર્દોષ દર્દીનો જીવ બચી શકે છે. જો કે આમ જોઈએ તો છેલ્લા બાવીસ દિવસથી મરણ અને જીવન વચ્ચે જંગ આપનાર પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલાની તબિયત દિન પ્રતિદિન લથડી રહી છે. સાથે ઘરના આંગણે રમતું બાળક બેભાન અવસ્થામાં હોવાથી પરિવારે આવનારા દિવસોમાં ન્યાય માટે ઉગ્ર આંદોલન સુધીની લડત આપવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તેવામાં પરિવાર દ્વારા જવાબદાર તબીબો સામે કરવામાં આવેલી લેખિત રજૂઆતને આરોગ્ય વિભાગ દ્વારા કેવા અને કયા પ્રકારના પગલાં ભરાય છે તે સૌથી મહત્વનું બની રહેશે. જો કે હાલના તબક્કે માતા પિતા સહિત પરિવારને નામે લઈને પોકાર આપનાર બાળક કોમા જેવી અવસ્થામાં જીવન અને મરણ વચ્ચે જિંદગીનો જંગ આપી રહ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આરોગ્ય મંત્રી પણ બદલાયા છે, કારણ કે અનેક વખત એવી ઘટનાઓ આવી હતી ત્યારે જે પ્રમાણે કામગીરી થતી હતી ત્યારે પણ સવાલો થઈ રહ્યા હતા. ન માત્ર હિંમતનગરની સિવિલ હોસ્પિટલ પરંતુ રાજકોટની સિવિલ હોસ્પિટલ પર અનેક વખત વિવાદમાં આવી છે. એટલે સતત આવતી સિવિલ હોસ્પિટલના વિવાદો આજે આરોગ્ય વિભાગ સામે એક પડકારરૂપ સાબિત થઈ રહ્યા છે. અને હવે જોવું રહ્યું કે નવા છે આરોગ્ય મંત્રી આવ્યા છે તે શું કામગીરી કરે છે, શું એક્શન લે છે અને સ્થાનિક જે અધિકારીઓ છે, જવાબદારો છે તે આના માટે કેટલી કડક કાર્યવાહી કરે છે. કારણ કે જે પ્રમાણે પ્રયોગના નામે જે એક કહેવાય છે કે રમકડું સમજીને સર્જરી કરનારા ડોક્ટરો છે તે અન્ય લોકોના પરિવારોના કહેવાય છે કે દીવા ઓલવી નાખે છે. એક નાનું બાળક કે જે ઘરમાં હસતું ખેલતું હોય અને મરણ પથારીએ સંઘર્ષ કરતું હોય તો એ ઘરની પરિસ્થિતિ કેવી હોય સૌ સમજી શકીએ આપણે. તમને શું લાગી રહ્યું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.